નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. હિન્દુ છોકરીઓને પોતાના પ્રેમજાળમાં ફસાવી વડોદરાના માંજલપુર અવધૂત ફાટક પાસે જાહેરમાં અશ્લીલ હરકત કરતો વિધર્મી ઝડપાઈ ગયો છે. હિન્દુ છોકરીઓને પોતાના પ્રેમજાળમાં ફસાવી જાહેરમાં અશ્લીલ હરકત કરતો વિધર્મી ઝડપાઈ ગયો છે. જે અંતર્ગત વડોદરાના માંજલપુર અવધૂત ફાટક પાસે આ વિધર્મી યુવક ઝડપાયો છે. હિન્દુ સંગઠનોના આગેવાનોએ જાહેરમાં અશ્લીલ હરકત કરતા યુવકને ઝડપી પાડ્યો છે. તો સાથે જ હિન્દુ સંગઠનના આગેવાનોએ સ્થળ પર પહોંચીને યુવકને કાયદાનો પાઠ ભણાવ્યો છે. નવરાત્રીનો લાભ લઈ હિન્દુ છોકરીઓની સાથે અશ્લીલ હરકત કરતો હતો. મહિલા સુરક્ષાને લઈને પોલીસની કામગીરી પર પણ અનેક સવાલો ઉઠવા પામ્યા છે. તો પોલીસની મહિલા સુરક્ષાની કામગીરી કાગળ પર ખાલી માત્ર દેખાઈ આવી છે. લવ જેહાદ જેવા કિસ્સાઓ અટકાવવા હિન્દુ સંગઠન આગળ પણ લવ જેહાદના કિસ્સા શોધવામાં પોલીસ પાછળ રહી છે. તો હિન્દુ સંગઠને ગરબા ગ્રાઉન્ડની બહાર જાહેરમાં અશ્લીલ હરકત કરતા યુવકને ઝડપી પાડી પોલીસના હવાલે કર્યો છે. Bureau report, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.